તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરવા માટે. જે આ મંદિર છે ને ઝાંઝરડા રોડ, જે આ વધાવી તરફ જઈ રહ્યો છે એ રોડ પર આવેલું છે. તો આપણે તેના દર્શન કરવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને શ્રાવણ માસનો આજે સાતમો દિવસ પણ છે. તો જો મંદિરની અંદર આવું કંઈક આ પટાંગણ છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગિરનારી. તો આવી સરસ મજાની આ જગ્યા આવેલી છે. તેની અંદર જેટલા પણ દેવસ્થાન આવેલા છે તમામ દેવસ્થાનના તમને આજે હું દર્શન કરાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. આ રીતનું પટાંગણ છે. તો શરૂઆતમાં આપણે મહાદેવની ધજા અને ગુરુ દત્તાત્રેય ભગવાનની ધજાના દર્શન કરશું. અને આગળ આવતા જ અહીંયા જો ધૂણો આવેલો છે, હવનકુંડ છે. અને આ રીતના મહાદેવની પાસે આપણે જવા માટે પગથિયા છે. હર હર મહાદેવ, જય ગિરનારી. તો શરૂઆતની અંદર અહીંયા નંદી મહારાજ, કછુઆ મહારાજ અને અહીંયા આપણા હનુમાનજી મહારાજ, ગદાવાળા દાદા, ઓ જય બજરંગબલી દાદા. અને આ બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે, જય ગણપતિ દાદા. અને હવે આપણે દર્શન કરવાના છે કાશી વિશ્વનાથ મહાદેવના. તો આ રીતનું શિખર છે અંદરથી અને પાછળ માતાજી પણ બિરાજમાન છે. તો હવે આપણે દર્શન કરી રહ્યા છીએ કાશી વિશ્વનાથ મહાદેવ. જય ભોલેનાથ, હર હર મહાદેવ, જય ગિરનારી. આ બાજુ પણ માતાજી બિરાજમાન છે, જય ભોલેનાથ. અને મિત્રો અહીંયા જો મંદિરની અંદર શિખરના ભાગમાં મોટા બધા નાગદાદાની પ્રતિમા પણ બનાવેલી છે. જય નાગ દેવતા, વાહ ભાઈ વાહ. તો મિત્રો આ બાજુ આપણે મહાદેવના દર્શન કર્યા અને મહાદેવના મંદિરની બાજુમાં જ અહીંયા ગુરુ દત્તાત્રેય ભગવાનનું પણ મંદિર આવેલું છે, તો તેના પણ દર્શન કરીએ. તો આ મંદિર ગુરુદત્ત મહારાજનું છે. જય ગુરુદત્ત મહારાજ, જય ગિરનારી. વાહ ભાઈ વાહ, સરસ મજાની પ્રતિમા છે ગુરુદત્ત મહારાજની. જાણે હાજરો હાજર જ અહીંયા ઊભા હોય એવો અહેસાસ થાય છે આપને. જય ગુરુદત્ત મહારાજ, જય ગિરનારી મહારાજ. વાહ ભાઈ વાહ, હરિઓમ હરિઓમ. તો મિત્રો આ સંત કુટીર છે જ્યાં બાપુ બિરાજમાન હોય અને તેની બાજુમાં જ અહીંયા અખંડ ધૂણો પણ આવેલો છે, તો તેના પણ તમને દર્શન કરાવું, હું પણ દર્શન કરું. ચાલો દર્શન કરીએ. અને અહીંયા બાપુ પણ બિરાજમાન છે.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આ રીતના અહીંયા અખંડ ધૂણો પણ પ્રગટેલો છે. જય ગિરનારી, જય ગિરનારી. વાહ ભાઈ વાહ, હરિઓમ હરિઓમ. તો મિત્રો, જે ધૂણાના આપણે દર્શન કર્યા એ બહારથી જો આવો સરસ મજાનો ઉપરથી પણ આપને દર્શન થાય છે. મોટા બધા નાગદાદા છે ઉપર અને અહીંયા ચાનો પ્રસાદ સતત ને સતત ચાલુ જ છે. અને આજે આપણે મહાદેવના દર્શન કર્યા તે કાશી વિશ્વનાથ મહાદેવ અને ગુરુદત્ત મહારાજનું મંદિર અને એની સામે જમુના મૈયાનું મંદિર પણ આવેલું છે. તો ચાલો તેના પણ દર્શન કરાવું તમને. તો આ રીતના મંદિરની એક્ઝેક્ટ સામે અહીંયા જય jamuna maiya એનું પણ મંદિર આવેલું છે. તો ચાલો તેના પણ દર્શન કરીએ. જય માતાજી, હરિઓમ હરિઓમ. વાહ ભાઈ વાહ. તો અહીંયા જમુના માતાજી પણ બિરાજમાન છે. જય માતાજી, જય માતાજી. અને આ મંદિરની પાછળના ભાગમાં અહીંયા જ્યારે ભોજન પ્રસાદનું આયોજન હોય ત્યારે અહીંયા સરસ મજાની વ્યવસ્થા પણ રાખેલી છે. જો અહીંયા હે ને ભોજન પ્રસાદ કરાવતા હોય બાપુ. તો મિત્રો, ભાવિ ભક્તો માટે જો અહીંયા સરસ મજાની આવી વ્યવસ્થા પણ કરેલી છે અને અહીંયા પણ એક હવન કુંડ આવેલો છે. અને અહીંયા જો અત્યારે ચોખ્ખાઈ જુઓ અને આવું કંઈક મંદિરનો બગીચો છે. બાળકોને હિંચકા ખાવા માટે જો અહીંયા ઝૂલા પણ રાખવામાં આવેલા છે, બાળકો રમી શકે. અને જો આ બાપા સેવા કરી રહ્યા છે, આખું પટાંગણ ચોખ્ખું કર્યું. અને અહીંયા જે પહેલાંના મહંત હતા તેનું સમાધિ સ્થાન આવેલું છે. તો ચાલો તેના પણ દર્શન કરીએ. ઓમ નમો નારાયણ, નમો નારાયણ, હરિઓમ હરિઓમ. રામેશ્વરાનંદજી બાપુની આ સમાધિ સ્થાન છે. હરિઓમ હરિઓમ, જય ગિરનારી બાપુ. તો મિત્રો, આ હતા આજના દિવસના આપણા કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન. તો આવી રીતનું પટાંગણ, જે સામે ધૂણો મંદિર અને બાપુની કુટીર, અહીંયા બાપુની સમાધિ સ્થાન અને આ બાજુ જમુના મૈયાનું મંદિર, તમામ આપણે દર્શન કર્યા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.